હાલ રાજપીપળા ચોકડીવાળા માર્ગ પર મરમતની કામગીરી શરૂ હોય જેને લઈને પિકઅપ અવર્સ દરમિયાન અંકલેશ્વરના મહાવીર ટર્નિંગથી લઈને વાલિયા ચોકડી સુધીના વિસ્તારમાં થતાં ટ્રાફિક જામને લઈને ઉચ્ચ અધિકારીઓની ટીમ સ્થળ નિરીક્ષણ કરી વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા હાલ રાજપીપળા ચોકડીવાળા માર્ગના મરામતની કામગીરી શરૂ હોય જેને લઈને વૈકલ્પિક માર્ગો તરીકે વાહન ચાલકો અંકલેશ્વર વાલિયા ચોકડી તરફ વળી રહ્યા છે અને વાલિયા ચોકડી પર લક્ઝરી બસો ઊભી રહેતી હોય અને અત્યંત વ્યસ્ત માર્ગ હોવાથી સામાન્ય બ્લોક પણ વિશાળ ટ્રાફિક જામમાં તબદીલી થવામાં ગણતરીના મિનિટો જ લાગે છે દબાણના પરિબળો પણ એટલા જ મહત્વની ભૂમિકા ભજવે છે જેને લઈને છેલ્લા ઘણા દિવસોથી અંકલેશ્વર શહેરના બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા મહાવીર ટર્નિંગથી લઈ વાલિયા ચોકડી સુધી પિકઅપ અવર્સ દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે જેને લઈ પિકઅપ અવર્સ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક ચાવડા સાહેબ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝાઓએ અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ તેમજ જિલ્લા ટ્રાફિક પીઆઈના સાથે રાખી વાલિયા ચોકડી ખાતે વિઝિટ કરી હતી તે દરમિયાન ટ્રાફિક પીઆઈ તેમજ બી ડિવિઝન ને જરૂરી માર્ગદર્શન પૂરું પાડી વિવિધ સૂચના કરવામાં આવ્યા હતા આ વિઝિટ દરમિયાન એઆઈએ પ્રમુખ જસુભાઈ ચૌધરી નાઓને પણ સાથે રાખી જીઆઈડીસી વિસ્તારમાં આવતા ટ્રાફિકને કયા કયા વિસ્તારોમાં બેરિકેટ મૂકી ડાયવર્ટ કરવો તે અંગેના સૂચનો કરવામાં આવ્યા હતા તો બીજી તરફ નાયબ પોલીસ અધિક્ષક ડૉક્ટર કુશાલ ઓઝા દ્વારા મીડિયાના માધ્યમથી દબાણ ધારકોને દબાણ દૂર કરી દેવા તથા વાહન ચાલકોને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરી પોલીસની કામગીરીમાં સહકાર આપવાની અપીલ કરી હતી આજ માનનીય પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ તથા બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર તથા જિલ્લા ટ્રાફિક પીઆઈ સાથે વાલીય ચોકડીની વિઝિટ કરવામાં આવી અત્રે જે થોડી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે ખાસ કરીને પીક અવર્સમાં તેના માટે માનનીય એસપી સાહેબ દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને તેના માટે કેટલાક ડાયવર્ઝન કેટલાક જગ્યાએ બેરિકેડ મૂકીને માર્ગદર્શન આપવામાં આવ્યું છે સૂચના કરવામાં આવી છે એ મુજબ અમે જીઆઈડીસી સાથે તથા જિલ્લા ટ્રાફિક અને કન્સન પોલીસ સ્ટેશન સાથે મળી ના એક પ્રકારની ટ્રાફિકની ડ્રાઈવ તથા એક પ્રોએક્ટિવ પ્રોએક્ટિવ ઇનિશિયે લીધું છે જેનાથી આવનારા સમયમાં વાલિયા ચોકડી ખાતે જે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે ખાસ કરીને પીક અવરમાં તે દૂર થશે એવી આશા રાખું છું નાગરિકોને તથા અંકલેશ્વર સિટી તથા ત્યાંથી પસાર થતા તમામ લોકોને અપીલ કરું છું કે ટ્રાફિકો ના નિયમ પાલન કરીએ તથા જે રોડ ઉપર દબાણ થાય છે તે દૂર કરીએ આપણે સૌમ્ય દૂર કરીએ તથા પોલીસ ને સહકાર આપીને દૂર કરીએ જેથી આપણે વધુ સારું વાહન વ્યવહાર તથા કોમ્યુનિકેશન થઈ શકે